નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ સીવીડીની રફ છે. આજે આપણે જે રફ છે એ સીવીડી હીરા છે, રિયલ નથી. ને ક્લીન પેરોટીવાળાની એસોટ નંબર, ક્લીન પેરોટીવાળાની એસોટ નંબર ચાંદી જેખા હીરા. ને સાઇઝની વાત કરીએ તો સત્યાવીસ અઠ્યાવીસની સાઇઝ છે ને રનિંગ સાઇઝ, જાડાઈ નહીં ઝીણાઈ નહીં, ખાસ માર્કેટમાં જે વેચાય છે એવો રનિંગ સાઇઝ છે, સત્યાવીસ અઠ્યાવીસની સાઇઝ છે. ને હાલમાં ખાસ વાત કરીએ ને તો દિવાળી પછી સીવીડીનું ફૂલ માર્કેટ ઉછળ્યું છે. ગણતરી કરીએ તો એંશી નેવું ટકા સીવીડી ચાલે છે બધા કારખાનાની અંદર. અને આપણે અત્યાર સુધીમાં જે આપણે યુટ્યુબમાં વીડિયો બનાવ્યા છે એ બધા રિયલ હીરાના બનાવ્યા, પણ આપણે પહેલી શરૂઆત કરી છે. આ પહેલી રફત આપણે શરૂઆત કરી છે સીવીડીની અત્યારે, કેમ કે હાલની અંદર બધાના જે મેસેજ આવે છે સીવીડીની રફ જોવે છે, એની માટે આપણે સ્પેશિયલ આ સીવીડીની રફ લાવ્યા છીએ. સત્યાવીસ અઠ્યાવીસની સાઇઝ, એસોટ નંબર, નખની રફ છે, વ્હાઇટ ચાંદી જેખા પેરોટીના હીરા. ને ખાસ તમારે જો કામના થતા હોય તો ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને મળી શકશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મને મેસેજ કરો, તમારે જો કામના થતા હોય તો. આ રીતની રફ છે ને પેરોટીમાં કાંઈ ઘટે નહીં ને સાઇઝમાં કાંઈ ઘટે નહીં. સાઇઝની ગણતરી કરીને તો સારામાં સારી સાઇઝ ગણાય. સત્યાવીસ અઠ્યાવીસની સાઇઝ એ સારામાં સારી છે. એટલે આ રીતની રફ છે. જો કોઈને કામની થતી હોય તો ખાસ મને તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં મેસેજ કરજો, કોલ ન કરતા. ને બીજું કે હાલની ગણતરી કરીને તો હવે અમુક સમય તો હવે સીવીડી જ હાલવાનું છે એવું જોવામાં લાગે છે માર્કેટમાં, કેમ કે રિયલનું માર્કેટ હાવ ડાઉનમાં હાલે છે અને સીવીડી ફાસ્ટમાં હાલે છે, એટલે એની માટે આપણે ખાસ રફ લાવ્યા છે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.